ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા આપણે જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો, તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે. તો ચાલો હવે આપણે રૂટીનનું કામ કરીએ, રોજ એ જ ચા ને ભાખરી. તો ચાલો, છોકરાઓ સુતા છે તો આપણે તૈયારી મંડી કરવા. બધું બહાર કાઢી લઈ જલ્દી જલ્દી તૈયાર કરવા માંડી. આપણે ચાલુ છે નોકરી ઉપર, રોજનું એ જ કરવાનું. ચાલો તો બધું આપણે બહાર કાઢી લઈ. ચાલો, જો નાસ્તા પાણી બધું બની ગયું ને હવે બેસી ગયા છે નાસ્તા પાણી કરવા. જો બધા ચા. જય શ્રી કૃષ્ણ, સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જો આ એક આ છોકરો છે ને એ બસ આમ જ હાથ હલાવશે. જો એનો ફોન લઈને એનું.
હર હર મહાદેવ, સીતારામ. હાલો સિરાવા નાસ્તો કરવા.
હા,
ચા ને ભાખરી ને મરચું કકડાવેલું.
હા,
ખીચડી તો બતાય.
આ જો ખીચડી નાસ્તો ને બધું બેસી ગયા છે. તો ચાલો નાસ્તો કરવા. ચાલો તો નાસ્તા પાણી થઈ ગયા છે ને હવે એક શાક વઘારવાનું છે મગનું. તો જો આપણે મગને બધું તૈયાર કરી લીધું છે, તો હવે મગનું શાક વઘાર નાખીએ. તો આપણે તૈયાર કરી લઈ બધી સુધારવાનું ને બધું સુધારવાનું છે, આપણે સુધાર નાખીએ.
જો અમારા ધુવંધર ઉઠી ગયા છે અને પૂજા પાઠ કરે છે. હવે ભગવાનને પ્રાર્થના કરે છે, હનુમાન ચાલીસા અને બધું કરશે. હવે પછી સૂર્ય નમસ્કાર કરીને પછી ભોળાનાથની પૂજા કરવા જશે. શેનું શાક બનાવ્યું હેરી આજ?
મગનું.
લે આ લે. હા, સરસ. જો આજે મગનું શાક થાય છે, કારણ કે કઠોરે ક્યારેક ક્યારેક ખાવું જોઈએ ને. ચાલો, મગનું શાક છે. જો હાઈ ક્લાસ વઘાર થયો છે હો ટમેટાનો. હા, અને આમાં મગ બફાઈ ગયા છે. આ મગ બાફેલા. સરસ.
બીજું કાંઈ શાકભાજી નહોતું, પછી મગનું બની ગયું.
હા, અને કઠોળ હા લઈ આવશું આજે.
શાકભાજી લેવા જવું પડશે તમારે.
અને ક્યારેક ક્યારેક કઠોરે કરવું જોઈએ ને.
હા.
હા, ભાઈને અમારે કઠોરે ભાવે. ભગવાનને પ્રાર્થના કરે છે, દાદીમાં દાદા બાપુને પ્રાર્થના કરે છે. કઠોળે ક્યારેક ક્યારેક ખાવું જોઈએ. આંગણવાડીનું મોડું થઈ ગયું છે ને તારે?
મારે ના, હજી વાર છે, 9:30 જવાની.
ભાઈ અમારે સૂર્ય નમસ્કાર કરે છે. પછી વઘાર થઈ જાય પછી એમાં બાફેલા મગ નાખી દેવાના એમ ને?
અત્યારે અમારે મહાદેવે જાશ ને બેટા, ભગવાનને જળ ચડાવવા. ચાલો, મહાદેવે જાય છે અમારે છોટે સરકાર, મહાદેવને જળ ચડાવવા જાય છે. એ જરૂરી છે ને, કર્મકાંડ, પૂજા પ્રાર્થના, ધર્મના કામે બધા કરવા જોઈએ. બાળા અવસ્થામાં ભણતરના કામે કરવા જોઈએ. અને બાકી તો જો બૈરાઓને આ કામ જ કરવાના, જો રાંધવા સીંધવાનું, હે.
એક જ કામ કરવાનું, રાંધવા સીધવાનું, ખાવાનું.
હા, ત્રણેય ટાઈમ, સવાર બપોર ને સાંજ.
ત્રણેય ટાણું ઉઠી ત્યાંથી ચાલુ થઈ જાય, સુઈ ત્યાં સુધી આ જ કામ કરવાનું આપણે.
હા હા, અને ભગવાને જેને જેને જેવું પાત્ર આપ્યું છે ને જેવા કામ કરાવે એવા કરવાય પડે ને આપણે, હે. અને આ નોકરીઓ ધંધા તો સાઈડના કામ છે બધાય, પણ આ બધાય તો રેગ્યુલર કામ છે ને આપણા. તો પછી જણને બધાને પુરુષ હોય અને બધાને બહારના કામ કરવાના અને સ્ત્રીઓને બધાના ઘરના કામ કરવાના, એ જરૂરી છે ને બધું. સંસારના નિયમ પ્રમાણે તો હાલવું જ પડે, હે. બસ હવે પછી આમાં તો જાજુ ન હોય ને, થઈ ગયું ને કમ્પ્લીટ. લ્યો, થઈ ગયું મગનું શાક. જો જોઈ શકો છો તમે, કારણ કે પેલા મગને બાફી નાખ્યા હતા ને, એટલે શાક થતા પછી વાર ન લાગે.
જલ્દી થઈ જાય, ઈઝી રે.
આ જલ્દી ઝડપથી થઈ જાય, ઈજી રહે આપણને, કુકરમાં કરવું ન પડે. કારણ કે મગ પેલા બફાઈ ગયા હોય ને પછી તો શું છે, ટમેટાનો વઘાર કરીને મીઠા લીમડાનો પાન નાખીને વઘાર હાઈ ક્લાસ કરીને અને ચટણું મરચું હળદર ને જે કંઈ નાખવાનું એ નાખીને બાફેલા મગ પછી તરત જ અંદર નાખી દેવાના. ચાલો, શાક થઈ ગયું તૈયાર.
તૈયાર.
સરસ. લે,
લસણ જ કરવાનું.
ના ના હાલે.
ચાલો તો ચાલો, બધું કામ સવારનું પતી ગયું છે અને હવે ચાલુ છે નોકરી ઉપર. તો ચાલો જઈએ આંગણવાડીએ. તો મિતુલના પપ્પા એની નોકરીએ વયા ગયા છે અને આપણે હવે આપણી નોકરીએ જાય. તો ચાલો ટિફિન બિફિન બધું લઈ લઈ. હવે જો 9:30 થઈ ગયા છે, તો ચાલો 9:30 થોડીક વાર છે તો પૂગી જાય. આ તો અહીંયા થોડુંક કામ છે વધારે પડતું, તો ચાલો જઈએ આંગણવાડીએ. ચાલો તો જો આપણે આંગણવાડીથી આવી ગયા છીએ અને આમ જો કેટલા વાગી ગયા છે, જો 4:30 થઈ ગયા. હું 4:30 ઘરે આવીશું, કેમ કે કામ હતું આંગણવાડીનું. કાલ પ્રોગ્રામ છે મોટો અમારી આંગણવાડીએ, વાનગીની સ્પર્ધા ને એવું બધું છે. તો અત્યારે બધી તૈયારી કરવાની હતી ને થોડી સાફ સફાઈ કરવાની હતી, તો એ બધું કામ કર્યું ને તો 4:30 વાગી ગયા. 9:30 વાગ્યાની વહી ગઈ હતી, તો 4:30 ઘરે આવીશું. જુઓ આવી નોકરી હોય અમારી, કાંઈ વાંધો નહીં. ક્યારેક ક્યારેક હોય કાંઈ લો, ક્યારેક ક્યારેક થઈ જાય આવું બધું. હેલા રાખે, બીજું શું હોય, કરવું એમાં તો ભૂલ નહીં.
હું એ ત્રણ વખત નોકરી ગયો.
હા જુઓ એ કીધું, આમ જુઓ હવે એ ત્રણ વખત નોકરીએથી જઈને આવ્યા અને આમ જુઓ હવે વાઈટું બનાવવા બેસી ગયા. નાની નાની નોકરી છે પણ કામ બહુ કરાવે અમારી પાસે. કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે, બીજું શું હોય. ચાલો આપણું કામ કરીએ હવે પાછા.
ઠીક. અહીંયા હોસ્ટેલેથી અહીં ઘરે આવી એટલે તને બધું બહુ મોઢું તારું મોટું થાય છે કા? બધું ખાવાનું બહુ મન થાય ને તને? અને તાર માને એમ થાય છે આ લંઘાઈ ગઈ હોય હાવ, છોકરાઓ બે આવે ને એટલે એનું મોઢું મોટું થઈ જાય છે. હું તો કાંઈ લેવી ન દઉં એટલે કાંઈ ખાવા તો મળે નહીં, કોણ લઈ આવી દે? એટલે છોકરાઓ આવે ને, અમારો મોટો ભાઈ આવે તો એ લઈ આવે.
હાલો તો જો ચોરાના શાક કરવું છે. તો જો કેટલા વાગવા આવ્યા છે, જો 6:30 થવા આવ્યા છે અને અમે ફોલવા બેસી ગયા છે સોરા. તો થોડાક તો ફોલી લીધા છે, થોડાક ફોલવાના બાકી છે અને ગુવાર બીટવાના બાકી છે. તો હાલો મને બીટવા, રસોઈ ટાણું થઈ જાય, મને રાંધવાનું કરવા. ચલો દાન ખોલ નાખી. તો જો મિતુલના પપ્પા છે ને પૂજાપાઠ કરે છે અને હું અહીંયા રાંધવાની તૈયારી કરું છું. જો સોરા ફોલું છું. ચાલો તો એ પૂજાપાઠ કરીને અમને મંદિરે જઈશે અને હું રાંધવા બેસીશ. ચાલો તો મંડી તૈયારી કરવા.
જાય અમે મંદિરે, રામજી મંદિર છે, ચોરો રામજી મંદિર, ત્યાં જાય છે પૂજા પાઠ કરવા. પૂજા પાઠ કરીને અમને કલાકમાં પાછા.
હા, ચાલો તો જો બધા બેસી ગયા છે વારું કરવા. જો આલકોર મિતુલના પપ્પા બેસી ગયા છે, આલકોર પારસ બેસી ગયા છે. જો
નનકા છોકરાને જો હું ચોરી દઉં છું.
આ જો ધુલંધરભાઈને ચોરી દે છે. આ ધુલંધરભાઈ જો જમવા બેસી ગયા છે, કેમ કે હવે આ હોસ્ટેલમાં રહેતા હોય ને જેવું તેવું હોય, જેવું તેવું ખાતા હોય. સારું તો ઘર જેવું તો ન જ હોય, એટલે ઘરની મજા કંઈક જુદી જ હોય. હા ભાઈ, આ જો આ પાડે છે.
ચાલો. ભાઈનું મનપસંદ શાક છે.
હા, આ તો જો દાણાનું શાકે કર્યું છે, છોકરાને ભાવે એવું કરવું પડે, કેમ કે વાં તો પછી રોડવતા હોય છોકરાઓ. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરજો. તમે કોઈ વિડીયો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો તમને અમારો વિડીયો ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.